આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે એવા નેતાઓ, એમાં સૌપ્રથમ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ તેમજ પૂર્વ વિપક્ષના નેતા અને 3 ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા એવા આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાનું સ્વાગત ભારતીય જનતા પાર્ટીમાં કરવા માટે હું સી આર પાટીલ સાહેબને વિનંતી કરીશ કે ખેસ અને ટોપી ધારણ કરાવી તેઓને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપે. આપણે સૌ આપણને તાળીઓના ગડગડાટથી વધાવીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. બીજા એક એવા નેતા શ્રી અમરીશભાઈ ડેર, જેઓ ભારતીય જનતા પાર્ટીના સભ્યતા, ભારતીય જનતા પાર્ટીમાં તેઓ પુનઃ પ્રવેશ મેળવી રહ્યા છે. તેમનું સ્વાગત કરવા માટે પણ સી આર પાટીલ સાહેબને વિનંતી કરીશ. આપ સૌ એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવશો. શ્રી મુળુભાઈ કંડોરિયા લોકસભા તેમજ વિધાનસભાના ઉમેદવાર રહી ચૂકેલા છે અને તે પણ કોંગ્રેસના એવા દિગ્ગજ નેતા છે. તેમનું પણ સ્વાગત છે સી આર પાટીલ સાહેબ ખેસ અને ટોપી ધારણ કરાવી કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં. શ્રી ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ કોંગ્રેસ અમદાવાદ શહેર. શ્રી ભૂપેન્દ્રસિંહ ચૌહાણ. શ્રી હિતેશભાઈ પટેલ ઉર્ફે બજરંગ, સુરેન્દ્રનગર આમ આદમીના પ્રમુખ છે જિલ્લાના, તેમજ તેઓ વિધાનસભામાં 41,000 મત મેળવી અને ગત વખતે બીજા નંબરે રહ્યા હતા. કોંગ્રેસ ત્રીજા નંબરે હતી ત્યાં આગળ. શ્રી વિજયભાઈ વાઘ, શ્રી વિજયભાઈ વાઘ. નવસારી વિધાનસભામાં શ્રી સી આર પાટીલ સાહેબની સામે ઉમેદવાર રહી ચૂકેલા અને માજી નગરપાલિકાના પ્રમુખ એવા ધર્મેશ કુમાર ભીમાભાઈ પટેલ. નવસારી લોકસભામાં સી આર પાટીલ સાહેબ સામે જે ઉમેદવાર રહી ચૂકેલા છે એવા શ્રી ધર્મેશ કુમાર ભીમાભાઈ પટેલ, શ્રી જિગ્નેશભાઈ જસ્મીનભાઈ પટેલ અને શ્રી રવિભાઈ છોટુભાઈ પટેલ. જે જે લોકોનું સ્વાગત થઈ ગયું હોય તેઓ પાછળ આવવા વિનંતી છે. આગળ બીજા લોકોને. શ્રી દિગ્વિજયભાઈ દેસાઈ, શ્રી દિગ્વિજયભાઈ દેસાઈ.
એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ, ઉપપ્રમુખ હતા. શ્રી વિશાલભાઈ સોલંકી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી. શ્રી નવીનસિંહ દેવડા, મહામંત્રી, કરણી સેના, અમદાવાદ. શ્રી હિમાંશુભાઈ દેસાઈ, પ્રમુખ, શિવસેના, અસારવા વિધાનસભા. ભારતીય જનતા પાર્ટીમાં તમામનું સ્વાગત કરવા માટે પ્રદેશના અન્ય મહાનુભાવો, અન્ય નેતાઓ તેમજ પ્રદેશના પદાધિકારીઓને પણ વિનંતી કરું છું, તેઓ પણ આ નેતાઓનું સ્વાગત કરે પટેલ સાહેબની સાથે સાથે. શ્રી મુકેશભાઈ મારવાડી, મારવાડી સમાજના અગ્રણી છે. શ્રી ગણેશભાઈ વણઝારા, વણઝારા સમાજના પ્રમુખ છે. શ્રી વિરેન્દ્રસિંહ પરમાર, મહામંત્રી, સતલાસણા તાલુકા કોંગ્રેસ. શ્રી પ્રવીણભાઈ દરબાર, શ્રી મયુરધ્વજસિંહ વાઘેલા અને શ્રી નરેન્દ્રસિંહ સોલંકી. મોરબી જિલ્લામાં મહેશભાઈ ધીરજલાલ પારજિયા, જિલ્લા પંચાયતના સદસ્ય, મોરબી છે. શ્રી મુકેશભાઈ બચુભાઈ ગામી, પૂર્વ પ્રમુખ, મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ. શ્રી કેવી પરસુબિયા, પ્રમુખ, મોરબી તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી પ્રફુલભાઈ છગનભાઈ હાથી, શ્રી પ્રફુલભાઈ છગનભાઈ હાથી, ઉપપ્રમુખ, સરપંચ એસોસિએશન, મોરબી તાલુકા. શ્રી સતીશભાઈ બાબુલાલ વામજા, ઉપપ્રમુખ, માળિયા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી જગજીવનભાઈ નારાયણભાઈ બોપલિયા, મહામંત્રી, મોરબી તાલુકા કોંગ્રેસ સમિતિ. પ્રદેશના અન્ય મહાનુભાવો પણ તેઓને ખેસ અને ટોપી ધારણ કરાવી સ્વાગત કરશે. શ્રી રાજેન્દ્રભાઈ અંબારામ અગ્રાવત, ઉપપ્રમુખ, મોરબી તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી મહેશભાઈ નાથાલાલ કેલ્લા, સેવાદળના પ્રમુખ છે, માળિયા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી ગોરધનભાઈ ગાંડુભાઈ પડસુબિયા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, મોરબી. શ્રી નાથાલાલ દેવસીભાઈ પડસુબિયા, શ્રી દુર્લભજીભાઈ ટપુભાઈ સુયાણી, શ્રી આશીષભાઈ હરજીવનભાઈ સંઘાણી, શ્રી મોડીદાસ રૂગનાથભાઈ સોલંકી તથા શ્રી સંજયભાઈ વાલજીભાઈ કવર. જે જે લોકોનું સ્વાગત થઈ ગયું હોય તે લોકોને વિનંતી કે મંચની નીચે પોતાનું સ્થાન લે. આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી તથા શ્રી અમરીશભાઈ ડેર, તેઓ મંચ ઉપર રહે અને તેઓ પત્રકારશ્રીને સંબોધન કરશે. જે જે લોકોનું સ્વાગત થઈ ચૂક્યું હોય, જુબિનભાઈ, તેમને નીચે મંચ ઉપર સન્માનપૂર્વક સ્થાન આપવા વિનંતી છે. જેમનું જેમનું સ્વાગત થઈ ચૂક્યું હોય તેઓને નીચે મંચ ઉપર સ્થાન આપવા વિનંતી છે. ફોટાની લિંક મળી જશે આપને. જે જે લોકોનું સ્વાગત થઈ ગયું હોય તમામને નીચે સ્થાન લેવા વિનંતી છે. શ્રી મંચ ઉપરથી તમામ મિત્રો નીચે સ્થાન લેશો. મંચ ઉપરથી તમામ મિત્રો નીચે સ્થાન લેવા વિનંતી છે. પત્રકાર પરિષદને સંબોધન કરવાની હોય, મંચ ઉપરથી તમામ મિત્રો નીચે સ્થાન લેવા વિનંતી છે. શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી અમરીશભાઈ ડેર તેમજ પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી અમનભાઈ વ્યાસ, પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી અમનભાઈ વ્યાસ, શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, તમામ તમામ મિત્રોને વિનંતી કે નીચે સન્માનપૂર્વક સ્થાન લેવા વિનંતી. Hello, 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 hello. નમસ્કાર મિત્રો, તમામ મિત્રોને વિનંતી કે આપણે નીચે સ્થાન લઈશું. તમામ મિત્રોને વિનંતી કે આપણે નીચે સ્થાન લઈશું. આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ વિપક્ષના નેતા તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી, શ્રી અમરીશભાઈ ડેર, જેઓ પૂર્વ ધારાસભ્ય શ્રી છે, અને પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી અમનભાઈ વ્યાસ. હું યમનભાઈ વિનંતી કરીશ કે પત્રકાર પરિષદની શરૂઆત કરશે. પ્લીઝ, અવાજ બંધ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપ સૌ જેટલા વધારે મિત્રો છે એમના માટે ભોજનની વ્યવસ્થા કરેલી છે. બાજુમાં ભોજન કક્ષમાં આપ સૌ ભોજન લઈ આવવા વિનંતી છે. આપ સૌ ભોજન ગ્રહણ કરીને જશો. બાજુમાં ભોજન કક્ષમાં તમામની ભોજનની વ્યવસ્થા કરેલી છે. આપ સૌ ભોજન લઈ આવવા વિનંતી.
આજની આ પ્રેસ બેઠકમાં આપ સૌનું સ્વાગત છે. હું
મીડિયા સિવાયના તમામ મિત્રો બાજુમાં ભોજન કક્ષમાં ભોજન ગ્રહણ કરશો. મીડિયા સિવાયના તમામ મિત્રો, મીડિયા સિવાયના તમામ મિત્રો બાજુમાં ભોજન ગ્રહણ કરશો. આપણે શિસ્તબદ્ધ કાર્યકર્તા છીએ ભારતીય જનતા પાર્ટીના. આપણે સૌ પ્રેસ માટે આ જગ્યા ખાલી કરીશું. તમામને વિનંતી કે બાજુમાં ભોજન કક્ષમાં ભોજન ગ્રહણ કરીશું. મીડિયા સિવાયના તમામ મિત્રો ભોજન ગ્રહણ કરવા જવા વિનંતી છે. મીડિયા સિવાયના તમામ મિત્રો, કાર્યકર્તાશ્રીઓને વિનંતી કે મીડિયા સિવાયના તમામ મિત્રોને ભોજન કક્ષમાં લઈ જાય. ચાલો ભાઈ, ચાલો ભાઈ.
આપ સૌનું સ્વાગત છે. હું હવે શ્રી અર્જુનભાઈને વિનંતી કરીશ કે આપની સાથે વાત કરે.
પ્રદેશ ભાજપના બધા જ હોદ્દેદારો અને પત્રકારો, મેં અને અમરીશભાઈ બંને અને બધા બીજા સાથીઓએ ગઈકાલે જ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને હું જે ધારાસભ્ય પદે ચૂંટાયેલો હતો એ પદ ઉપરથી પણ ગઈકાલે રાજીનામું આપ્યું. 1947માં દેશને આઝાદી મળી એની પહેલા સમગ્ર દેશની જનતા, પ્રબુદ્ધ નાગરિકો, ક્રાંતિકારીઓ તમામ મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ એકત્ર થયા. એમાં તમામ વિચારધારાના લોકો અને લક્ષ્ય હતું રાજકીય આઝાદી પ્રાપ્ત કરવા. એ રાજકીય આઝાદી 1947માં મળી. એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી છે. હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે.
એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્રો દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને 5 ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે. એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું, સામાજિક અને આર્થિક બદલાવ લઈ આવવાનો, એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી, હવે આર્થિક અને સામાજિક આપણે આઝાદી મેળવવાની છે. એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો, સામ્યવાદી પક્ષને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા હતા. આ વખતે આદરણીય નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રબુદ્ધ નાગરિક, અબુલ અબાલ વૃદ્ધ એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લઈ આવવાનું કામ કરે છે એમાં જોડાઈ ગયા છે. હું કોંગ્રેસ પક્ષ સાથે 40 વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયેલો હતો અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું. મારા 40 વર્ષના જાહેર જીવનમાં મેં 20 વર્ષ તો કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું. કોઈ સ્વાર્થ હોત તો એ વખતે જ જોડાઈ ગયા હોત, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીને મારા જેવા કોઈ નવા વ્યક્તિની જરૂર નથી. મેં આગેવાનોને સ્પષ્ટ કરેલું. 156 બેઠકો છે અહીંયા ગુજરાતની અંદર. રેકોર્ડ બ્રેક આખા હિન્દુસ્તાનની અંદર બેઠકો મેળવી હોય તો ગુજરાતે મેળવી છે. લોકસભાની અંદર એનડીએની 2/3 બહુમતી છે. એટલે કંઈ ખૂટતું હતું ને ઉમેરવા આવ્યો છે એવું નહીં, પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવો.
અને એના માટે કામ કરતો. રાજનીતિ હું હોય, અમરીશભાઈ હોય કે બીજા એવા આગેવાનો હોય, એને વારસામાં નથી મળી કે અમે કોઈ કલમી આંબા નથી. ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે. એમ બદલાવ લઈ આવવાની ત્યાં કોશિશ છે, બધાની નિષ્ફળ ગઈ છે. અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું, મેં મારા ગુજરાત માટે જોયું હતું, એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે. આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે, એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે. અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ, ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે, બીજા નામ આપે, પણ હું દાવા સાથે કહું છું, કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈએ ક્યારેય ડર બતાવ્યો નથી. આજે ત્યાં છે એને નથી બતાવ્યો, મને પણ ક્યારેય ડર નથી બતાવ્યો. મારા ઉપર 151ની કઈ કલમ નથી લાગી, બીજા આગેવાનોને નથી લાગી. એટલે આજે આ પ્રચાર થાય છે, એ પ્રચારને કારણે નહીં, કોઈ લાલચને કારણે નહીં, પણ બદલાવ લઈ આવવો છે. અને બદલાવ આપણી નજર સામે આજે માનનીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે કહ્યું એમ આપણા બધાની નજર સામે આવે છે. અને એમાં કંઈક યજ્ઞમાં થોડીક આહુતિ એક કાર્યકર તરીકે આપી શકીએ. ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસકોલી છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા, એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે. અને અહીંયા આજે એક સિમ્બોલિક રીતે અમે આજે બધા જોડાયા છે અને બાકીના કાર્યકર્તાઓ છે, અમારા મત વિસ્તારના આગેવાનો છે, એ પણ આવનારા દિવસોની અંદર ત્યાં કાર્યક્રમ કરીને અને જેને અહીંયા જોડાવવું છે એને અહીંયા કરીને બીજા જિલ્લાઓમાં પણ જે લોકો સાથે આવવા માંગતા હશે તો માનનીય પ્રદેશ અધ્યક્ષની પરવાનગી લઈ અને એમને પણ જોડીશું. સાથે સાથે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેન્દ્રભાઈનો, આદરણીય અમિત શાહ સાહેબનો, કે મારા જેવા આગેવાનને એમણે ઉદારતાથી પ્રવેશ આપ્યો. આદરણીય નડ્ડા સાહેબનો, આદરણીય CR Patil સાહેબનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો, બધાનો ઋણ સ્વીકાર કરું છું. અને આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં રહીને મારામાં જે શક્તિ છે એ શક્તિ કમિટમેન્ટ સાથે આપવાની હું અહીંયાથી જાહેરમાં ખાતરી આપું છું. અને અહીંયા હું જેટલું કામ જે પક્ષમાં હતો એટલા વખત એમાં જે શક્તિ મારાથી કામ કરતો હતો એનાથી બમણી શક્તિથી અહીંયા એક કાર્યકર્તા જે કામ કરવાની ખાતરી સાથે કોઈ લોભ લાલચ કે કોઈ ટિકિટની અપેક્ષા વગર આ પક્ષમાં જોડાયો છું. મારા બીજા સાથીઓ પણ આજે જોડાયા અને બીજા પછી જોડાવાના છે, એ બધાને હું આ હૃદયપૂર્વક ઋણ સ્વીકાર કરી અને આજથી આ આદરણીય પ્રદેશ અધ્યક્ષના હાથે ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયો છું. ખૂબ ખૂબ આભાર.
આભાર અર્જુનભાઈ. તો પછી પહેલા અને એક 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 બીજી પણ અગત્યની વાત છે કે શ્રી નરેન્દ્રભાઈ ગોહિલ, જેઓ કોળી સમાજના અગ્રણી છે અને કોળી સમાજના દિગ્ગજ નેતા છે, તેઓ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં કેસ ધારણ કરીને જોડાયા છે. પરંતુ આપ સૌના જય જયકારની અંદર એમનું કદાચ નામ આપણને સાંભળવામાં રહી ગયું હોય તો છતાં ફરીથી પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈને વિનંતી કરીશ કે તેઓને કેસ ધારણ કરાવે. અને આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત છે જાણીતા લોકગાયક શ્રી માયાભાઈ આહિર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ ભારતીય જનતા પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ. તેઓ એક મહેમાન તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એની ખાસ ધ્યાન લેશો પત્રકાર મિત્રો.